આજે વાત કરીશું Concept of Static and Dynamic Web Pages. તો શરૂ કરીએ. સ્ટેટિક વેબ પેજ, જેનો સામાન્ય અર્થ સ્થિર વેબ પેજ, જ્યારે ડાયનેમિક વેબ પેજ, જેનો અર્થ ગણીશું ગતિશીલ web page. Static web page માટે સામાન્ય રીતે HTMLની મદદથી તૈયાર થાય છે, જ્યારે ડાયનેમિક વેબ પેજ HTMLની સાથે PHP, Ajax, JavaScript, Python, ASP.NET વગેરેનો ઉપયોગ થાય છે. સ્ટેટિક વેબ પેજની કામગીરી સરળ અને ઓછા સમયમાં તૈયાર થાય છે, જ્યારે ડાયનેમિક વેબ પેજની કામગીરી જટિલ અને વધુ સમયમાં તૈયાર થાય છે. સ્ટેટિક વેબ પેજમાં ડેટાબેઝ જોડવામાં આવતો નથી, જ્યારે ડાયનેમિક વેબ પેજમાં ડેટાબેઝ જોડવામાં આવે છે. સ્ટેટિક વેબ પેજમાં માહિતી આપમેળે અપડેટ કરતું નથી, જ્યારે ડાયનેમિક વેબ પેજમાં ડેટાબેઝમાં ફેરફારથી માહિતી અપડેટ થાય છે. સ્ટેટિક વેબ પેજમાં માહિતી અપડેટ કરવા કોડિંગ કરવાની જરૂર પડે છે, જ્યારે ડાયનેમિક વેબ પેજમાં કોડિંગ કરવાની જરૂર નથી. સ્ટેટિક વેબ પેજ અને ઉપયોગકર્તા વચ્ચે માહિતી આપલે થતી નથી, જ્યારે ડાયનેમિક વેબ પેજ અને ઉપયોગકર્તા વચ્ચે માહિતીની આપલે થાય છે. સ્ટેટિક વેબસાઇટનું હોસ્ટિંગ સસ્તું હોય છે, જ્યારે ડાયનેમિક વેબસાઇટનું હોસ્ટિંગ મોંઘું અને ખર્ચાળ હોય છે. સ્ટેટિક વેબસાઇટ લોકો વારંવાર વિઝિટ કરવાનું પસંદ કરતા નથી, જ્યારે ડાયનેમિક વેબ પેજમાં લોકો વારંવાર વિઝિટ કરવાનું પસંદ કરે છે. સ્ટેટિક વેબસાઇટનું ઉદાહરણ સ્કૂલ અથવા કોલેજની વેબસાઇટ ગણી શકાય, જ્યારે ડાયનેમિક વેબસાઇટનું ઉદાહરણ ન્યૂઝ પેપરની વેબસાઇટ ગણી શકાય છે. Subscribe Yuva Expert and get more videos.